રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના કોઈ ગામના લગ્ન પ્રસંગમાં હવામાં ફાયરિંગ કરતા હોય તેવો વિડીયો સોશિયલ media માં viral થતા આટકોટ પોલીસ તપાસ હાથ ધરી હતી કે જેને જાણવા મળેલ કે સાણથલી ગામે દિલીપભાઈ જેબલિયાના ઘરે લગ્ન પ્રસંગ હોવાને લઈ ગત અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બપોરે આશરે બાર વાગ્યાની આસપાસ સાણથલી ગામે ભૂપતભાઈ જેબલિયાના રહેણાંક મકાનની સામે જાહેરમાં રાજકોટથી લગ્નમાં આવેલ મહેમાન આદિત્ય ભાવેશભાઈ વાઘેલાએ દિલીપભાઈ જેબલિયાની લાયસન્સ પરવાના વાળી બાર બોર ગનમાંથી લગ્ન પ્રસંગમાં એક રાઉન્ડ હવામાં ફાયરિંગ કર્યું હતું કે જેનો વિડીયો સોશિયલ media માં viral થયો હતો. ત્યારે આ મામલે આટકોટ પોલીસ યુવક વિરુદ્ધ ગુનો નોંધી યુવકની ધરપકડ કરી માફી મંગાવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Jasdan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.